વાત કરીએ મહત્વના સમાચાર વિશે તો મોરબીના પંચાસર રોડ પર પાટીદાર યુવા સેવા સંઘ દ્વારા આયોજિત ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમમાં હજારો પાટીદારો પહોંચ્યા. આ સંમેલનમાં અનામતનો મુદ્દો ફરી એકવાર ગુંજ્યો હતો. મનોજ પનારાએ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દસ ટકા અનામત આપવાની માંગ કરી હતી. સાથે તેમણે વ્યાજી નાણાં આપી ફસવાતા ફસાવતા લુખાઓ સામે સંગઠિત થઈ લડી લેવાની જરૂરિયાત પર ભાર મૂક્યો અને બીજી તરફ અલ્પેશ કથિરિયાએ સમાજના યુવાનોમાં વધતા જતા ઓનલાઈન ગેમિંગ અને સટ્ટા દૂષણ પર ઊંડી ચિંતા વ્યક્ત કરી અને સમાજને આ બાબતે જાગૃત થવા માટેનું આહવાન કર્યું હતું. પાટીદાર સ્નેહમિલન સંમેલન યોજાયું હતું, જેમાં ફરી એક વખત અનામતનો મુદ્દો ગુંજ્યો હતો. મોટી સંખ્યામાં લોકો આ સ્નેહમિલન સમારોહમાં હાજર રહ્યા હતા. આ સંમેલનમાં અનામતનો મુદ્દો ફરી એકવાર ગુંજ્યો. મનોજ પનારાએ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દસ ટકા અનામતની માંગણી કરી, સાથે તેમણે વ્યાજે નાણાં આપી ફસાવતા લુખ્ખાઓ સાથે સંગઠિત થઈને લડી લેવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. બીજી તરફ અલ્પેશ કથિરિયાએ સમાજના યુવાનોમાં વધતા જતા ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાના દૂષણ પર ઊંડી ચિંતા વ્યક્ત કરી અને સમાજને આ બાબતે જાગૃત થવા માટેનું આહવાન કર્યું હતું.
વિસ્તારોની અંદર જે ફાઇનાન્સની ઓફિસો ખોલી અને સમાજના લોકોને ટાર્ગેટ કરીને એને વધારે વ્યાજે પૈસા આપી અને સમયાંતરે વ્યાજ એ રીતે પડાવે છે કે મૂળગી રકમથી પણ વધારે વ્યાજના પૈસા લઈ લીધા હોય છે. છતાં પણ આવા પરિવારને હેરાન પરેશાન કરવા સુસાઇડ કરે છે, આવા બનાવો ન બને. બીજી જે બાબત છે કે ઓનલાઈન ગેમલિંગના માધ્યમથી આઈડી દ્વારા યુવાનોને જે ગેમના નશે ચડાવી અને એવા પરિવારોને બરબાદ કરે છે. ત્રીજી જે બાબત છે કે દીકરીઓ કે જેને સારા અને સજ્જન ઘરની દીકરીઓને ટાર્ગેટ કરી અને આવી દીકરીઓનું ભવિષ્ય જોખમાય માટેની પ્રવૃત્તિ થઈ રહી છે.
દસ ટકા અનામત જે પાટીદારોને પણ મળ્યું છે શિક્ષણમાં અને નોકરીમાં, એ ઈબીસી અનામત ફરીથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ લાગુ પડે એવા મુદ્દાઓ સાથે આજે સ્નેહમિલન હતું અને આ સ્નેહમિલનની અંદર અમારા વડીલો, આગેવાનો અને અલ્પેશભાઈ કથિરિયા સહિત બધા જ મિત્રો હાજર રહ્યા હતા.
આજ અંગે વધુ વાત કરીશું. સાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, જે રીતે પાટીદાર સંમેલન યોજાયું છે, અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થઈ અને સાથે ફરી એક વખત અનામતનો મુદ્દો ગુંજ્યો છે, વિગત જણાવશો.
અન્વી, જે પ્રકારે વાત કરીએ તો ગઈકાલે રાત્રે જે મોરબીના પંચાસર રોડ છે ત્યાં પાટીદાર યુવા સેવા સંઘ દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું, જેમાં સુરતથી અલ્પેશ કથિરિયા અને મોરબીથી મનોજ પનારા છે, આ બંને ઉપસ્થિત રહ્યા હતા. સાથે મોરબીના ઉદ્યોગકારો અને કહી શકાય કે પાટીદાર સંસ્થાઓના જે કહી શકાય કે મોભીઓ છે તે પણ આ સંમેલનની અંદર યોજા જોડાયા હતા. સાથે સાથે જે પ્રકારે કહી શકાય કે આવનારી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે તેમાં ફરી એક વખત કહી શકાય કે આંદોલનનો મુદ્દો છે તે ગુંજ્યો છે અને તેમાં કહી શકાય કે દસ ટકા જે એબીસી છે તે એબીસી લાગુ કરવા માટેની માંગ છે તે કરવામાં આવી છે. એટલે કે જે પ્રકારે આજે પાટીદાર યુવા જે સેવા સંઘ છે તેના દ્વારા આજે સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, તેમાં જે દસ ટકા એબીસી છે તે એબીસી ની માંગ છે તે ચૂંટણીની અંદર પણ કરવાની આગળની તૈયારીઓ છે તે બતાવવામાં આવી છે. સાથે સાથે જે રીતે પાટીદાર સમાજની અંદર જે ઓનલાઈન ગેમિંગ અને જે સટ્ટાઓના જે કહી શકાય કે ખેલ ખેલાઈ રહ્યા છે તેને લઈ અને પણ યુવાનોને ટકોર છે તે ટકોર કરવામાં આવી છે. બીજી તરફ જે વ્યાજનો મુદ્દો છે તે ઘણા છેલ્લા ઘણા સમયથી આ મોરબીની અંદર જોવા મળી રહ્યો છે અને આ જે વ્યાજખોરો સામે પણ લડી લેવાનો મૂડ છે તે હવે ક્યાંક ને ક્યાંક પાટીદાર યુવા જે સેવા સંઘ છે તેના દ્વારા વાત કરવામાં આવી છે. એટલે કે જે રીતે વધતા જતા દૂષણો છે તેને રોકવા માટે પણ જે સમાજ છે તે સમાજે ટકોર છે તે કરી છે. કહી શકાય કે જે રીતે મનોજ પનારા અને અલ્પેશ કથિરિયા છે તે બંને મુખ્ય મહેમાન તરીકે હતા અને તેઓ દ્વારા આજે ટકોર છે તે ટકોર કરવામાં આવી છે. આ સાથે કહી શકાય કે આવનારા દિવસોની અંદર જે આ જે વ્યાજખોરો છે તેમની સામે એક અલગથી ઝુંબેશ છે તે ઝુંબેશ પણ ઉપાડવાની વાત છે તે વાત કરી છે. મહત્વનું કહી શકાય કે જે રીતે પાટીદાર યુવા જે સેવા સંઘ છે તેના દ્વારા આવનારી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે તેમાં જે રીતે કહી શકાય કે દસ ટકા જે અનામતની માંગ છે તે માંગ કરવાની અત્યારે વાત છે તે કરવામાં આવી છે. અન્વી
જી, કોણ કોણ આ સંમેલનમાં હાજર રહ્યું હતું? કેટલી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા?
અન્વી જે પ્રકારે આપને વાત કરું કે મનોજ પનારા, અલ્પેશ કથિરિયા, આ સિવાય જે મોરબીની પાટીદાર સંસ્થાઓ છે તેમના આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા હતા. મોરબીના સિરામિક ઉદ્યોગકારો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને કહી શકાય કે હજારોની સંખ્યામાં જે પાટીદારના જે ભાઈઓ બહેનો છે તે ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં જે રીતે આ સંમેલન યોજાયું હતું તેમાં કહી શકાય કે આ રીતની ટકોર છે તે આવનારી જે ચૂંટણી છે તે ચૂંટણીમાં ઘણી બધી અસર છે તે અસર કરી શકે છે, કારણ કે જે રીતે તમામ જગ્યાએ ઈબીસી છે તે ઈબીસી લાગુ કરી દેવામાં આવી છે, પરંતુ ચૂંટણીની અંદર જે ઈબીસી છે તે ઈબીસી અત્યાર સુધી લાગુ નથી કરવામાં આવી. તેમની પણ માંગ છે તે આવનારા દિવસોની અંદર કરવામાં આવશે. જે કહી શકાય કે દસ ટકા ઈબીસી છે તે આવનારી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તેમાં લાગુ કરવાની માંગ છે તે અત્યારે મોરબીની અંદરથી શરૂઆત છે તે શરૂઆત થઈ છે. જી.
જી, આભાર રવિ જોડાવા માટે. અને